સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય, જય શ્રી ગણેશ. આજરોજ બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 28/8/2025 ને ગુરુવાર, ભાદરવા સુદ પાંચમ તિથિ છે. આજની પાંચમને ઋષિ પાંચમ તરીકે ઓળખવામાં આવે છે. આજે સામા પાંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ખાસ કરીને ખેડૂત લોકો પાંચમનો ઉપવાસ કરતા હોય છે. આજના દિવસે જે લોકો સંતાન પ્રાપ્તિ માટેનો જે પાંચમનો ઉપવાસ કરતા હોય તે લોકો આજે કરવાનો રહેશે. આજે જે બાળકનો જન્મ, આજે ભગવાન ગણેશનો સ્થાપનનો બીજો દિવસ છે. બધાને બીજા દિવસની ઘણી ઘણી શુભકામના. આજના દિવસે ભગવાનને પીળા વસ્ત્ર, પીળા પુષ્પથી ભગવાનનું પૂજન કરવાથી બહુ જ શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજે ગણેશની પૂજા કરો છો તો ભગવાન ગણેશને દરોઈ ચડાવી સંકટનાશક સ્તોત્રના પાઠ કરી આજે ભગવાનને અર્પણ કરવાથી દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ થતી હોય છે. એવો આજનો દિવસ છે. આજે એકદંત ગણેશની પૂજા કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. પાંચમ તિથિ આજે સાંજે 5:57 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ચિત્રા. ચિત્રા નક્ષત્ર આજે સવારે 8:44 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર ગણાશે. આ સ્વાતિ નક્ષત્ર ઘણું શુભ છે. એમાં માંગેલું હોય તે મળતું હોય છે. એટલે આજે ભગવાન ગણેશની ઉપાસના આરાધના સવારે 8:44 પછી કરો, સારામાં સારું ફળ પ્રાપ્ત થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુકલ. શુકલ યોગ આજે બપોરે 1:18 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બ્રહ્મ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલો. બાલો કરણ આજે સાંજે 5:57 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કોલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિનો અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ તુલા રાશિ 30 તારીખે સવારે 7:53 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, એનાથી એનું જીવન સરળ બની જતું હોય છે. આજના દિવસે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર, ભગવાન ગણેશ તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે સવારમાં ઉઠી આજનું સુકન કરેલો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂરી છે, કોઈ પરીક્ષા આપવા જરૂરી છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, કોઈ જાન લઈને જરૂરી છે, આજે કોઈ વિદેશમાં જરૂરી છે, કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી, કોઈને સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મિત્રો ખાસ કરીને તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજે ગુરુવાર છે, તો આજનું શુકન કરીને નીકળો. આમ તો કોઈ કાર્ય કરવા ન જવા અને ઘરેથી નીકળતા પણ હોવ, સવારમાં પહેલી વાર જ્યારે ઘરેથી નીકળો છો ત્યારે આટલું ચોક્કસ કરીને નીકળવાનું. આમ કોઈ ચોક્કસ કાર્ય કરવા માટે જઈ રહ્યા છો ત્યારે આપણી ચેનલ પર જઈ, Jogi astro channel પર જઈ, પ્લેલિસ્ટમાં જઈ તમે વારનું શુકન જોઈ અને તે પ્રમાણે કરશો તો સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. પણ તે સિવાય ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરીને નીકળો. કોઈ ગુરુ ન કર્યા તો માતા પિતા પ્રથમ ગુરુ છે, એને વંદન કરીને નીકળો. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માટે નીકળો છો તો એમાં પણ એક ચોક્કસ શુભ સમય છે, એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા મેળવી શકો છો. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 10:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્રો આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો, તો આજે જે કાર્ય કરો છો એ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થતો હોય છે. એટલે જે લોકો ખરીદી કરે છે એ લોકોને ફરી પાછી ખરીદી કરવાનો યોગ ઊભો થતો હોય છે. એટલે વેપારી ભાઈઓ માટે બહુ ઘણું શુભ છે. આજે કરેલું કાર્ય વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થતો હોય એટલે એવા કાર્ય ન કરો જેનાથી તમને વારે ઘડીએ થવાથી નુકસાન થઈ શકે. લગ્ન કરવાથી ફરી પાછા લગ્ન કરવાનો યોગ ઊભો થાય, લાંબો સમય સુધી ન ટકી શકે લગ્ન જીવન. કુંડલીમાં ખાસ કરીને જ્યારે આવો ખરાબ યોગો હોય ત્યારે આ નક્ષત્રમાં લગ્ન ન કરવા જોઈએ. આજના દિવસે ફરવા જવા માટે ઘણું સારું છે. આજના દિવસે વાહન વગેરે, મિલકત વગેરે, પ્રોપર્ટી વગેરે ખરીદવા માટે ઉત્તમ ગણાય, કારણ કે પાછો ખરીદવાનો યોગ ઊભો થઈ શકે. આજે એફડી લઈ શકાય, આજે સોનો, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદી કરી શકાય, વસ્ત્રની ખરીદી કરી શકાય છે. તો ફરી પાછો ખરીદવાનો યોગ ઊભો થતો હોય છે, એનાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો, ન તો પ્રેમમાં તિરાડ પડે, વિઘ્ન સંતોષીઓનો સામનો કરવો પડે, ભાઈ ભાંડુ સાથે મન દુઃખ થઈ જાય અને કપડાં પ્રત્યે પણ અણગમો આવી જાય. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે આવું બધું જે ફળ છે એ તમને આજે સવારે 6:05થી લઈ આજે સવારે 8:44થી લઈ આ સવારે 8:44 સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થશે. પરંતુ આજે સવારે 8:44થી લઈ આવતીકાલે સવારે 11:39 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ, હું જે સમય કહી રહ્યો છું ખાસ ધ્યાન રાખજો, બોલવામાં જરા મિસ્ટેક થઈ ગઈ છે પણ સમયનું ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખજો. આજે સવારે 8:44 સુધીમાં અત્યારે જે જણાવ્યું તે પ્રમાણે ફળ મળશે અને હવે આજે સવારે 8:44થી લઈ આવતીકાલે સવારે 11:39 સુધીમાં તમે જે કાર્ય કરો છો એમાં ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ જશે, ચોરાઈ જશે, નહીં મળે.
પણ આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, વેચાણ ખરીદી કરી શકો છો. આ દિવસ માંગણી કરવા માટે બહુ જ ઉત્તમ દિવસ છે. જે લોકોને લોકોની પાસેથી નોકરી લેવાની હોય, ઇન્ટરવ્યૂ માટે શ્રેષ્ઠ દિવસ છે આજે. કોઈને પણ માટે વિદેશ જવાનો ઇન્ટરવ્યૂ હોય, સ્કૂલમાં એડમિશન માટેનું હોય, નોકરી ધંધા માટેનું ઇન્ટરવ્યૂ લેવા માટે શ્રેષ્ઠ. આજે ભગવાન પાસે માંગણી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. પણ એવી માંગણી કરો કે જે તમારા લાયક હોય, તમે એને લાયક હો, એટલે એવી રીતની માંગણી કરવી. આજે ખાસ કરીને જે લોકોના લગ્ન થઈ ગયા હોય દીકરીના અને સાસરેથી પિયર આવી હોય અને જો આજે પિયર જાય છે તો સાસરામાં ખૂબ સુખી થતી હોય છે. આજનો દિવસ બહુ સુંદર છે. સવારે 8:44 પછીનો આ દીકરીઓ માટે બહુ સરસ દિવસ છે. આજના દિવસે એડવર્ટાઇઝ કરવી, આજના દિવસે માર્કેટિંગ કરવું વગેરે માટે બહુ ઉત્તમ દિવસ છે. સામે ઓર્ડર લેવા માટે ઉત્તમ દિવસ, સામે કોઈને સમજાવવા માટે ઉત્તમ દિવસ. આજના દિવસે કોઈ નવા વસ્ત્ર ધારણ કરશો તમે તો તમારે સ્ત્રી સાથે મતભેદ થઈ શકે. કોઈ પાર્ટી બાર્ટીનું આયોજન થાય પણ બહેનોથી સાચવવું પડે, ભાવતું ભોજન મળે. માટે આજે નવા વસ્ત્ર પહેરવાથી શુભ ફળ છે, પણ સાથે બહેનો સાથેના જે કાર્ય છે તેનાથી દૂર રહેવું, એમાં લડાઈ ઝઘડો થઈ શકે, મતભેદ થઈ શકે છે. આવું બધું જે ફળ છે આજે સવારે 8:44થી લઈ આવતીકાલે સવારે 11:39 સુધીમાં મળે. આ સમયગાળા દરમિયાન ભગવાનની પૂજા કરો. આ સમયગાળા દરમિયાન ભગવાન પાસે એવી વસ્તુની માંગણી કરો જેનાથી પુણ્ય પ્રાપ્ત થઈ શકતું હોય, પાપનો નાશ થઈ શકતો હોય. બાકી સામાન્ય વસ્તુ તમે ખરીદી કરી શકો છો, મહેનતથી પ્રાપ્ત કરી શકો છો, એવી બધી વસ્તુની માંગણી ન કરો. ભગવાનને એમ કહેવાનું કે હું તમારી કાયમ પૂજા કરી શકું, જેનાથી પાપ ધોવાશે. એટલે પુણ્ય તો તમારું છે જ, તમે પૃથ્વી પર જન્મ લીધો છે, તમારા ભાગ્યમાં બધું લખેલું સુખ છે જ, પણ જો પાપ ધોવાશે તો તમે ભોગવી શકશો. માટે ભગવાનની પૂજા કરવાનો યોગ ઊભો થાય વારે ઘડીએ એવી ભગવાન પાસે માંગણી કરો. આજે બીજો દિવસ છે ગણપતિનો. આજે ભગવાન ગણેશને પીળા વસ્ત્ર, મોદક વગેરે ધરાવવાનું બહુ જ મહત્વ છે. આજે ભગવાનની પાસે બેસી સંકટનાશક સ્તોત્રના 108 પાઠ કરવાના અને 108 દરોઈ, 108 મૂળવાળી દરોઈ ચડાવવાની હોય છે, તો એનાથી દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષે ઋષિ પંચમી આયામ બૃહસ્પતિ વાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સં રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહાઃ ગોચર ગ્રહાઃ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે, કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન ન મમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.